સુરતના કણાદ ખાતે તારીખ 20/5/2025ના રોજ હજારો ભક્તો ભાવિકોએ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના પ્રાતઃ પૂજા દર્શનનો લાભ પ્રાપ્ત કર્યો હતો. બાળકોએ મુખપાઠ દ્વારા અને સંતો યુવકોએ કીર્તન ભક્તિ દ્વારા ભક્તિ અદા કરી હતી. આજે સંતોએ તથા પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજના હસ્તે દીક્ષિત થનાર યુવકે અને શ્રી જયદીપભાઈ સ્વાધ્યાય ગુરુ મહિમા અને પ્રાપ્તિના કેફને દ્રઢાવતા ભક્તિપદોનું ગાન કર્યું હતું. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ સાધક શ્રી ભરતભાઈને દીક્ષા મંત્ર આપીને ત્યાગાશ્રમના નૂતન નામાભિધાન સાથે પાર્ષદી દીક્ષા આપી હતી. સદગુરુ પૂજ્ય ઘનશ્યામચરણદાસ સ્વામીએ જનોઈ, કંઠી અને પાગ અર્પણ કરી હતી. પરમ પૂજ્ય સ્વામીશ્રીએ આ નવદીક્ષિત યુવક અને તેમના વાલીને આશીર્વાદ આપ્યા હતા. આધુનિક સમયમાં સંસારનો ત્યાગ કરી યુવકોને આધ્યાત્મિક માર્ગે ત્યાગાશ્રમની પ્રેરણા આપનાર ગુરુ પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજને શાલ અર્પણ કરીને સંતોએ આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા. તારીખ 8/2/2021ના રોજ મહંત સ્વામી મહારાજ નૈનપુરમાં બિરાજમાન હતા. મધ્યાહન સમયે કથા વાર્તાની શરૂઆતમાં જ સ્વામીશ્રી કહે, આજે એકાદશી છે એટલે એનો મહિમા કહેવામાં આવે છે. શ્રીજી મહારાજ કહે છે, શાસ્ત્રમાં કહેલા સર્વ સાધનના અનંત ફળ એકાદશીના વ્રતમાં રહેલા છે. શાસ્ત્રમાં કહેલા અને એમાંય શ્રીજી મહારાજ વાત કરે છે એટલે એ તો એકદમ પ્રમાણભૂત. અને આપણે એકાદશીને ગણીએ જ નહીં. લફર જફર ભલે એકાદશી કરે પણ ખાવાની ઈચ્છા હોય એ ઢોર લાંગણ કહેવાય. કોઈ ઈચ્છા ન હોવી જોઈએ. એવી રીતે એકાદશી કરે તો બધું જ આવી જાય. 68 તીરથને બધું આમાં આવી ગયું. તમે જ્યાં હોય ત્યાં, અમેરિકા, આફ્રિકા, ઓસ્ટ્રેલિયા, મહારાજે કહ્યું છે તે પ્રમાણે એકાદશી કરે તો અનંત ફળ બધા એમાં આવી જાય છે.